કાકો કુંવારો છે ને ભત્રીજાના લગ્ન કરાવવા સાણે. હું જોઉં છું કેવી પરણાવે છે એના છોકરાને.
બા, સમજ નથી પડતી. હા, તમે માંડ્યું છે શું આ?
મેં કાંઈ નથી માંડ્યું. તે અને તારા ઘરવાળાએ હું માંડ્યું છે એ મને કે.
મારા ઘરવાળા અને મેં તો છે ને બધું બરાબર જ કરી રહ્યા છે, પણ મને લાગે છે કે તમારી બુદ્ધિ છે ને હવે બેર મારી ગઈ છે. ઉંમર થતી જાય છે અને બુદ્ધિ ભાગતી જાય છે.
બુદ્ધિ તમારા બેની બેર મારી ગઈ છે, મારી નહીં. કઈ શરમ બરમ આવે છે? મારા છોકરાને શું કેવું મારે? તો તને તો કાંઈ કહેવાય નહીં મારે, તું તો પારકી જણી છો. પણ ઓલ્યો એને ભાન નથી પડતી કે મારો નાનો ભાઈ કુંવારો બેઠો છે હજી, અને એના છોકરાને પરણાવવા નીકળી પડ્યા છે ઘોડે ચડાવવા બે.
બા, તમે વિચાર કરો ને, હા, આ હારા પ્રસંગમાં હું કામ તમે પેલા હવનમાં હાડકા નાખે એવું કરી રહ્યા છો?
એ હું કઈ હવનમાં હાડકા નથી નાખતી. મારી વાત એક જ છે કે મહેન્દ્રનું ક્યાંક હગું ગોઠવો અને પછી તમારા છોકરાને પરણાવો. પેલા મહેન્દ્રની વહુ આવી જોઈએ.
બા, તમે તો એવી વાત કરો છો કે જાણે અમે જાણી જોઈને મહેન્દ્રભાઈના લગ્ન ન કરાવતા હોય. અરે ગાંડા જેવી શું વાત કરો છો? મારા સાગરના લગ્ન નક્કી થઈ ગયા છે, એ બધી વાત નક્કી થઈ ગઈ છે, અને તમે હા ઘરના થઈને આવી વાત કરીને ઊભા છો?
તને તારો છોકરો પરણાવવાનો હરખ છે કે નહીં? તો મને મારા છોકરાની વહુ લાવવાનો હરખ હોય હો. તને એમ નથી થતું કે તારે દેરાણી આવે?
મને તો બધુંય થાય છે. હા, પણ એ તો નસીબ નસીબની વાત. મને નથી લાગતું કે મહેન્દ્રભાઈના લગ્ન થાય.
હા, તું જ આવું ઈચ્છે છે એટલે જ, નકર તો દેરાણી ગોતી લાવી હોય. પોતાના છોકરા હારું કેવી વહુ ગોતી લીધી?
શું?
હા, તો તારા છોકરા હાટુ કેવી વહુ ગોતી લીધી ફટ દઈને, અને પછી મારા છોકરા હાટુ તો કોઈ દી તમે જોવા ગયા છો ક્યાંય?
વાહ રે વાહ, હા તો એવું થયું કે મારા દીકરાના લગ્ન નક્કી થઈ ગયા તો તમને ન ગમ્યું. અરે કેવા બા છો, તમારા દીકરાનો દીકરો છે તો એનો હરખ નથી તમને?
એ મને હરખ છે જ, પણ મને દુઃખ એક બાજુ એ વાતનું છે કે ભત્રીજો પરણે છે ને કાકો કુંવારો બેઠો છે, તો લોકો શું કહે છે સમાજમાં કે કાકામાં કાંક હશે વાંધો, તે ભત્રીજો પરણી ગયો ને કાકો રહી ગયો.
લો બોલો, એટલે તમારો દીકરો જ્યાં સુધી ન પરણે ત્યાં સુધી મારે મારા દીકરાને કુંવારો રાખવાનો? હવે અરે મહેન્દ્રભાઈ માટે કેટલી છોકરીઓ જોઈ, હા, પણ કશેથી હા આવી. હવે તમારા દીકરા માટે હા ન આવે એમાં મારો વાંક?
તો પણ તમારા પિયરમાં નથી, તમારા કુટુંબમાં કઈ છોકરી હોય કાકાની, મામાની, ફઈની, માસીની, તો જોવો ને મહેન્દ્ર હાટુ તો બે કાકો ભત્રીજો હારે ઘોડે ચડાવવી.
બા, અજાણ્યા છો તમે? હા, પહેલી વાર આવ્યા છો ઘરમાં? આ મહેન્દ્રભાઈ માટે અત્યાર સુધીમાં 50 છોકરી જોઈ પણ ઠેકાણું પડ્યું? એમાં મહેન્દ્રભાઈ નો વાંક છે. સામેથી ના આવે તો એકમાં વાંક હોય, બેમાં વાંક હોય, પણ બધા બધા જ ના પાડે. એમાં છે ને આપણો સિક્કો ખોટો હોય, બીજાનો નહીં.
હા, બીજા તો કે છે, કેતા કે હે કે સિક્કો ખોટો છે, પણ આ ઘરની જ ઊભી થઈને કે છે કે મારા દિયરમાં ખોટ છે, પછી પારકા તો કે જ ને.
લો બોલો, સરસ. હા, સાચું કીધું તો પેટમાં બળ્યું. જો 100 વાતની એક વાત કહી દઉં છું, અમારા સાગરના લગ્ન છે ને ધૂમધામથી અમે કરવા માંગીએ છીએ, તો એમાં છે ને આ રસ્તામાં રોડો પડ્યો હોય ને એમ ના આડા આવશો.
આ તારી દાનત નથી ઘરમાં દેરાણી લાવવાની, મને ઈ હવે પાકા પાયે ખબર પડી ગઈ છે.
મને લાગે છે કે તમારી દાનત નથી નાની વહુ લાવવાની, એટલે તમારા દીકરાનું ઠેકાણું નથી ગોતતા. મને કહો છો તો તમે જ કરો ને માં થઈને.
તો તને હું કઈ અહીંયા આમ શોકેસમાં મૂકવા હાટું નથી લાવી, તું ઘરમાં આવી છો તો તારે દેરાણી ગોતવાની હોય. તને હું લાવીને ગોતીને તો દેરાણી તું ગોતી લાવ હવે.
લો બોલો, હું ગોતીને લાવું? હું મારી જવાબદારી નથી.
હા,
અને 100 વાતની એક વાત, મારા સાગરના લગ્ન થઈને જ રહેશે. તમારે જે કરવું હોય ને એ કરો. હવે તો હું જોઉં છું કે મારા દીકરાના લગ્નમાં કોણ રોકાવટ બનીને ઊભું રહે છે.
લે જોઈ લઈશ તો હું તો કેમ આવે છે સાગરની વહુ.
હા તે જોજો, જોઈ લેજો, એટલે ખબર પડી જશે. પોતાના દીકરાને પરણાવવા માટે મારા દીકરાની બલિ ચડાવો છો, એટલે મહેન્દ્રભાઈની ઉંમર થઈ ગઈ એમ મારા સાગરની ઉંમર થઈ જાય એમ.
એમ નથી થતું કે હા મારા દિયર હાટું છે ને ગમે ત્યાંથી કોઈક છોકરી એવી ઉંમર લાયક શોધી કાઢીએ આપણે તો બે કાકા ભત્રીજાના લગ્ન હારે થાય ને ઉપરથી ના પાડે છે. લે
તો તમે ગોતવા જાઓ, મને કહેતા. અને સાંભળી લો બા, અત્યાર સુધી તો હું શાંત રહી છું, પણ હવે નહીં રહું. કારણ કે છે ને હવે મને ખબર પડી ગઈ છે કે તમારી સામે લાલ આંખ ન કરીએ ને તો તમે કઈ શાંત બેસો એવા નથી. અને જુઓ ને, હવે તો એવી રમત રમું ને કે બધા ચૂપ થઈ જાય, બધા. અને મારા દીકરાના લગ્ન તો કરાવીને જ રહીશ, સમજ્યા?
લે, આ કાલ હવારની આવેલી મને કે છે લાલ આંખ કરવા, મારે તારી સામે લાલ આંખ કરવાની જરૂર છે, તું હું મારી સામે થતી હતી?
થઈ ગઈ ચા?
ચા તો થઈ ગઈ. બા ક્યાં છે?
માળા કરતા હશે, બૂમ માર.
તમે તો લઈ લો.
હાલો.
બા, આ ચા થઈ ગઈ, આવો.
એ હા આવું છું.
બા, હું શું કહું, તમારી સાથે થોડી ઘણી વાત કરવી છે.
શું વાત કરવી છે?
હા, સાગરના લગ્ન વિશે બીજું તો શું વાત કરીએ બા.
સાગરના લગ્ન વિશે તમારે વાત કરવાની છે. મારો જે નિર્ણય હતો એ મેં જણાવી દીધો છે, એ માટે તમે બે હું વિચાર્યું છે એ મને કયો પહેલા.
એ વિષય પર જ થોડી ચર્ચા કરવાની છે અમારે. હવે
કર્યા વગર વાત કરો, ચાલો ફટાફટ.
જુઓ બા, તમે છે ને આ લગ્ન અટકાવવાની કે રોકવાની વાત ન કરો.
મારી છે ને લગન અટકાવવાની એ વાત નથી અને રોકવાની એ વાત નથી. સાગરની વહુ તો મારે હોતન લાવી છે, પણ મારા મહેન્દ્રની વહુ આવે એટલે સાગરની વહુ ભલે હારો હાર બે કાકી હાહુ ને ભત્રીજા વહુ આવે.
બા, તમને એવું નથી લાગતું તમે જીદ લઈને બેઠા છો?
ના, આ જીદ નથી, મારી વાત સાચી જ છે. તમે કેવી તમારા છોકરાને પરણાવવાની?
સાગર,
સીતા, સાગર,
આ હું
પગે તો લાગ મમ્મીને.
ખુશ રહો, સુખી થાવ. ઓ બેટા, બાના આશીર્વાદ તો લઈ લો. આવો આવો, ચલો.
હા હા, કેમ નહીં, લે.
બસ ઉભા રહ્યો. આ બધું શું છે?
બા, દેખાતું નથી? મારો દીકરો લગ્ન કરીને વહુને ઘરમાં લઈ આવ્યો.
એ તો મને દેખાય જ છે કે લગ્ન કરીને વહુને લઈને ઘરમાં આવ્યો છે, બરાબર? પણ આ બધું મારાથી છુપાવીને કા તમે જે કીધું તું ને એ તમે કરી બતાવ્યું. તમે કીધું તું ને કે મારા છોકરાના લગ્ન તો હું કરાવીને રહીશ, કોણ રોકી શકે છે એ જોજો પછી. એટલે તમે આ કાવતરું કર્યું કા?
હા, કાવતરું જ કર્યું બા, કારણ કે તમે તો જીદ પકડીને બેઠા હતા, મારા દીકરાના લગ્ન થાય તો જ તારા દીકરાના લગ્ન થાય. તો શું તમારા દીકરાની પાછળ પાછળ મારે મારા દીકરાને પણ આખી જિંદગી કુંવારો રાખવાનો?
છે? જરા કઈ શરમ ન આવતી અને કેવા કહે છે કે હા કાવતરું જ કર્યું તું. કાંઈક વિચાર કરો બોલતા.
બા, હવે તમે મને એક વાતનો જવાબ આપો. તમે શું કહેતા હતા કે તારા દીકરા સાગરના લગ્ન નહીં થાય? તમને ખબર છે, જો આ લગ્ન ન કરે ને તો સીતાના મમ્મી પપ્પા આ સગાઈ તોડી નાખે એમ હતા, અને ધામધૂમથી લગ્ન તો થઈ શકે એમ નતા, કારણ કે તમે તમારી જીત પર અડેલા હતા. એટલે ના છૂટકે સાગરના લગ્ન કોર્ટ મેરેજ કરવા પડ્યા. અને અત્યારે જો એ આવી જ ગયો છે, તો હવે બા, હું તો એમ કહું છું, ભેગા ભેગા તમે બેનને આશીર્વાદ આપી દો કે સુખી રહે.
ના, તું તો કાંઈ બોલતો જ નહીં. આ છે ને તમે બેવ મળેલા છો, તું ને તારી બૈરી બેવ જણા એક જ છો. આ તમારા બેયનું કામ છે ઈ તો ઠીક છે, પણ તારો કેમ જીવ હાયલો હા પાડતા?
બા, અમે તમને લાખ વખત સમજાવ્યા હતા કે મહેન્દ્રના સગપણ વિશે અમે આગળ વિચારીશું, પણ કઈ એના લીધે આને થોડો અટકાવાય.
ન અટકાવ્યો ને તારા દીકરાને પરણાવી દીધો ને તે બસ થઈ ગયું. મારે કોઈ આશીર્વાદ દેવાના નથી થતા. વાત પૂરી.
કેવી વાત કરો છો? વડીલ છો તમે આ ઘરના, તો દીકરા અને વહુને આશીર્વાદ નહીં આપો?
હા, દીકરાઓને આશીર્વાદ નથી આપતા ત્યારે દેખાય છે કે હું વડીલ છું. છોકરો કોર્ટ મેરેજ કરીને આવ્યો, બે જણાએ ઘર મેળે બધું ગાંઠ સાંઠ કરી લીધી અને હવે કયો છો કે વડીલ છો, ત્યારે વડીલ નહોતા યાદ આવ્યા.
બસ હો બા, રહેવા દો ને. આ ગાંઠ સાટ કરવી કોના માટે પડી? તમારા માટે જ ને. તમને કહ્યું હતું ને અમે કે બા, હા, સાગરના લગ્ન થઈ જવા દો, સગાઈને 6 મહિના થઈ ગયા છે. અરે કેટલી વાર સમજાવ્યા, પણ તમે એકના બે ન થયા, તો પછી મા બાપ તરીકે અમારે તો નિર્ણય લેવો પડે ને.
હા, તમે તમારો નિર્ણય લઈ લીધો ને, તો મારો નિર્ણય જે છે એ મેં તમને સંભળાવી દીધો છે, બરાબર છે?
બા, આમ તો આ ઘરના તમે વડીલ છો અને અમે બધા તમારા સંતાન છીએ, તો હું તો તમને ખાલી એટલી વિનંતી કરી શકું કે હવે આ દીકરો પરણી ગયો છે તો એને આશીર્વાદ તો આપી દો.
બસ. હા, તું તો કાંઈ બોલતો જ નહીં અને આશીર્વાદ ગયા તેલ લેવા, બરાબર? આમ કે વડીલ છે, વડીલ છે, વડીલની વાતની તો કોઈ વેલ્યુ છે નહીં તમારા લોકોની આગળ. તમે મારી ઉપર જઈને જે આ કામ કર્યું છે ને, એટલે એની સજા તો તમારે ભોગવવી જ પડશે. હું કોઈને માફ કરવાની નથી ને કાંઈ આશીર્વાદ દેવાની નથી.
અરે પણ બા.
જવા દો ને, એ આશીર્વાદ આપશે. અને સીતા, સાગર, તમે ચિંતા નહીં કરો, બધું સારું થઈ જશે. સાગર, જા, સીતાને અંદર લઈ જા.
સાકરીઓ લગ્ન કરીને આવ્યો જાતે જાતે, કાંઈ શરમ ન આવી પાછી એની માને ને એના બાપને. વહુ તો ઠીક, પણ છોકરોય પાછો ખુશ હારવાર.
હું આટલી બધી ચિંતામાં બેઠા છો બા?
આ તારા લીધે મારે બધા બળાપા.
હા, પણ તમે મારી ચિંતા એટલી બધી હું કામ કરો છો બા?
કા હું તારી માં સૌ ને તો હું જ કરું ને, કાંઈ બીજું કોઈ કરવા આવશે?
હું જાણું છું બા કે તમને મારા પ્રત્યે લાગણી છે. આ મારા લગ્ન નથી થતા તેમાં મારોય કાંઈ વાંક નથી, અને આ સાગરના થઈ ગયા તેમાં સાગરનો કાંઈ વાંક નથી, બરાબર? આ નસીબની વાત હોય આ બધી, જયારે જેનું જયારે લખાયેલું હોય ને ત્યારે જ લગ્ન થાય, ત્યારે પેલા ન થાય. એટલે આ બધી ચિંતા મૂકી દો અને જે ઘરમાં વહુ આવી છે ને એને હરખી રીતે રહેવા માંડો.
બહુ દોઢ થામા આવે. આ ભત્રીજો પરણી ગયો ને કાકો કુંવારો રહી ગયો, આ મને કેટલી બળતરા થતી હોય એ વિચાર કર તું.
એમાં બળતરા ન કરવાની હોય બા. આ છે ને મેં કીધું એમ, આ બધા છે ને નસીબના ખેલ છે. જુઓ, આમાં મારા લગ્ન નથી થયા, એમાં નથી તમારો વાંક, નથી મારા ભાઈનો કે ભાભીનો વાંક, અને સાગરનો અને સીતાનો કઈ વાંક જ ન કહેવાય. આમ જો, આ તમે એમ કયો, અમારા મોટા ભાઈએ ભાભીએ તમે મને કેટલી છોકરી બતાવી, આ હારું નબળું કરવામાં છે ને મારી ઉંમર નીકળી ગઈ, આમાં કોઈનો વાંક નથી, બરોબર? આ નસીબનો ખેલ છે બધો. એટલે કહું છું તમે છે ને બધી ચિંતા મૂકી દો.
આ બધી મન મનાવાની વાતો કરમાં, નસીબનો વાંક છે ને હા ના ને છોકરીઓ બતાવી 500, એ ગમી, હારી, નરહી, જાડી, પાતળી, લાંબી, ટૂંકી, કાળી, ગોરી કરતા કરતા તે છે ને ના પાડી હંધે. પછી છોકરીઓ બતાવવાનું જે એમણે બંધ કરી દીધું. એ બે કાંઈ ઓછા નથી. અને એમાં તને કહું ને, વધારે વાંક હોય ને તો તારી ભાભીનો જ.
અરે એવું નથી, આ તમે છે ને કેવા વિચાર કરો છો ને કઈ સમજ નથી પડતી.
હા,
મારી ભાભીનો સ્વભાવ સારો જ છે, પણ છે ને જુઓ એ આ શું કરવાનું તમારી સામે બોલે ખબર છે? આ કોઈ પણ માં હોય ને એને એના દીકરા પ્રત્યે વધારે લાગણી હોય. આ દેર ઈ દીકરો જ કહેવાય, ના નથી પાડતો, પણ પેટનો જણેલો હોય ને એનું વધારે દાઝતું હોય એ તમે સમજી શકો છો. તમને કેમ મારું દાજે? તો મારી ભાભીને એના છોકરાનું દાઝતું હોય, એ ખુશ જ હોય કે નહીં એના લગ્ન કરવામાં.
એ ખુશ હોય તો તું એમ કહેશે કે દેરે એનો દીકરો કહેવાય, તો દેરને પરણાવવાનો કાંઈ એને હરખ નો આવ્યો આટલા વરસમાં કોઈ દી?
અરે મારા માટે એ લોકો મહેનત કરે છે ને, હજુ પણ ચાલુ જ છે મહેનત. છોકરી મારા લાયક મળશે એટલે ભાઈ ને ભાભી બે પરણાવી જ દે મને. એના મનમાં થોડું એવું હોય કે મારો ભાઈ કુંવારો બેહી રહે. આ તમે છે ને આ ખોટી બળતરા કરો માં બા, આમને તમે છે ને બીમાર પડી જાઓ પછી અને દવાખાને અમારે દોડવું પડશે.
એ હું કાંઈ બીમાર નહીં પડું અને બહુ દોઢો ન થાવ. હા, એટલો બધો હારો થઈને એમ કામ કર, ભાઈ ને ભાભીને ખોળે બે જા. નકરો કહ્યું ને ભાઈ ભાભી નું ખેંચાવ્યા કરે, તારી હાટું થઈને હું બાજુ એ બે યારે.
અરે પણ હું ક્યાં કહું છું, તમે છે ને ચિંતા કરો એની મને ના નથી, પણ બાધોમાં ઘરમાં આ
કોઈ બાતતું નથી, આ બાજવાની વાત નથી, વ્યવહારિક વાત છે. પરણીને છોકરો આવ્યો તો કે તમે વડીલ છો, આશીર્વાદ દ્યો. એ વખતે વડીલ યાદ આવ્યા આશીર્વાદ દેવામાં. અને મેં ના પાડી હતી કે મહેન્દ્રની વહુ ન આવે ન્યા લગન સાગરના લગ્ન નથી કરવા, તો વડીલની વાત કાં ન માની?
એ માની લીધું કે એ છોકર બુદ્ધિમાં લગ્ન કરીને વી આવ્યા, બરોબર, પણ તમે વડીલ થવાના નાતે જો એને આશીર્વાદ દીધા હોત તો એ બેને કેટલું સારું લાગત. તમે જ વિચાર કરો બા.
એ સાગર ને સીતા છોકર બુદ્ધિ ન કહેવાય. આ સાવ્યું એની માની ને એના બાપની બેની છે. તને કહી દઉં, હા, કે કોર્ટ મેરેજ કરીને આવતા રહ્યો, હું કરી લે હે? ધામધૂમ કરીએ તો કે અટકાવે ને? એ હળિયું બે એ કર્યું હોય.
અરે માની લીધું કે એ બે કદાચ સાવી ટાઈટ કરી હોય, લગ્ન કરી લીધા, પણ હું કામ કરાય તમે જાણો છો ને. આ સીતાના પપ્પા છે ને એ હગાઈ તોડી નાખવાની વાત કરતા હતા
તો બીજી છોકરી મળત, હું ફેર પડી જાય?
એટલે અને કદાચ તમે એમ કહો મળત બીજી છોકરીને, કદાચ ન મળી હોય તો મારા જેવા હાલ થાય કે નહીં સાગરના?
એવું કાંઈ ન હોય, મળી જ જાય.
આ તો મળવાની હોય ને તો મને મળી જ જાય. આ તમે ચિંતા છોડી દો, જો હજી કહું છું તમને, બરાબર? ચિંતા જરાય કરો માં મારી. આ જયારે નસીબમાં લખ્યું હશે ને અહીંયા કે ઓ આવશે તો થઈ જ જાય. તમારા પગ દબાવે એવી આવે ને કાંઈક પછી ગળું દબાવે એવી હોતે ને આવે, એની કરતા નથી થાય બરોબર છે.
હા, તારે તો એવી જ ઈચ્છા છે કે ગળું દબાવે એવી આવે તો સારું. હજી આ આવી છે તે હું ખબર પગ દબાવે છે કે ગળું દબાવે છે કે શું કરે છે.
તો તમે એક વાતમાં સમજવા તૈયાર નથી. હું કઈ એવું નથી ચાહતો કે તમારું ગળું દબાવે. 100 વર્ષના થાવ માંડીને અમે છે ને તમારી સેવા કરીએ, બરોબર? પણ બા તમે સમજવાની કોશિશ કરો. આ સીતા વહુ બિચારી આજે જ લગ્ન કરીને ઘરમાં આવી છે, એનો કઈ વાંક નથી. તમે એને અપનાવી લ્યો, એ તમારી સેવા કરશે, સંસ્કારી છોકરી છે.
એમ એને ઘરમાં પગ મૂક્યો ત્યાં તને ખબર પડી ગઈ કે આ એ સંસ્કારી છે. તું ઉપરથી હેઠો પડી જા ને તોય મારે છે ને સીતા વહુને આજે નથી અપનાવવાની ને કાલે નથી અપનાવવાની. જ્યાં લગણ તારી વહુ આ ઘરમાં નહીં આવે ને ત્યાં લગણ હવે મને તું કાંઈ કહેતો નહીં હો. આ નકર હારા વાત નહીં રહી.
તમને નહીં પોગાય મારી માં, નહીં પોગાય.
નહીં પોકાય, જા વેતો પણ હાલ તું જા એમની હારે.
જાવું જ પડશે ને, માનતા નથી કોઈ વાત તો પછી.
નથી જ માનવાની હું, અને આવતોય નહીં હવે મનાવા મને. જો ને દોડાયો મને શિખામણ આપવા આવ્યો છે પાછો.